ત્યારે આજે જે પાર્ટી છે એ પાર્ટી આવી રહ્યા છે અને આપણી સાથે શંકરસિંહ વાઘેલા બાપુ પણ છે. તો આપણે બાપુ સાથે થોડું, બાપુ, આપણે થોડુંક બે શબ્દ એક પાર્ટી છે.
હા, જેને જેને કોઈ વેલ્યુ ન હોય એમના હાથમાં પાર્ટીનું સુકાન હોય ને પાર્ટીમાં સારા માણસોની અપેક્ષા રાખીએ તો આપણે મૂર્ખા છીએ કે આવી અપેક્ષા ના રખાય. આમની પાસે અમુક જ અપેક્ષા હોય, બીજી ન હોય. આ બધી પાર્ટીઓને હું ભીતરમાંથી ઓળખું છું અને કોઈ પાર્ટીનો દુરુપયોગ જેને કહેવાય એ નથી કર્યો. પાર્ટીને આપ્યું છે બને એટલું. અને એમાંય જ્યારે ફરવાની ટેવ બધે, જ્યાં જઈએ ત્યાં કંઈક કરો બાપુ, કેમ ચાલે આ, મરી ગયા, કંઈ ઠેકાણું નથી, કોઈ સામે નથી જોતું. હવે બધા જ ફરિયાદ કરે તો હું કોને ફરિયાદ કરું?